નવરાત્રીને લઈને surat police એક્શનમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. નવરાત્રી મહોત્સવ દરમિયાન કોઈ અઘટિત ઘટનાઓ ન બને તે માટે સુરતમાં 10,000 પોલીસ જવાનો તૈનાત રહેશે. તો મહિલાની she team body Warne camera સાથે નવરાત્રીમાં ગરબા લેશે અને તેનું live કંટ્રોલ પણ રૂમમાં થશે. નવરાત્રીને લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત એક્શનમાં આવી ગયા છે. નવરાત્રી મહોત્સવમાં 10,000 પોલીસ જવાન તૈનાત રહેશે. નવરાત્રી ખૂબ સારી થાય તે માટે surat police દ્વારા આયોજન કરાય છે અને નાઇટ ટીમ બનાવવામાં આવી છે. હજારો લાખોની સંખ્યામાં લોકો આવે છે, જેથી અલગ અલગ વિસ્તારોમાં વોચ ટાવર બનાવ્યા છે અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે. ભીડ ભેગી થઈ જાય ત્યાં પોલીસ પહોંચશે અને ભીડને કંટ્રોલ કરવા માટે પોલીસની ખાસ ટીમ પણ બનાવવામાં આવી છે. તો ડીસીપી, એસીપી, પીઆઈ, કોન્સ્ટેબલ સહિતના અધિકારીઓ ગ્રાઉન્ડ પર રહેશે. સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં she team કાર્યરત રહેશે. વાહન ચાલકો ફૂલ સ્પીડમાં વાહનો ના ચલાવે તે માટે પણ અપીલ કરાઈ છે. તો આયોજકો પાસ બનાવે તેનું ડુપ્લિકેશન થાય છે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરાશે અને નવરાત્રી તથા દશેરા માટે ખાસ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે. જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અન્ય ધર્મના લોકોને ગરબા પ્રવેશ પર પ્રતિબંધ છે, જેથી આયોજકો સાથે મિટિંગ થઈ ગઈ છે અને કોઈ પણ જગ્યાએ અરાજકતા જણાશે તો પોલીસ કાર્યવાહી કરશે. કોઈ પણ ભેગા ના થાય તેની ખાસ તકેદારી રાખવામાં આવશે. આયોજકોને કોઈ પણ તકલીફ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે, જેથી પોલીસ કાર્યવાહી કરી શકે.
22 સપ્ટેમ્બરના રોજથી આપના નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે, ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપના ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા. આજે એક તમામ અધિકારીઓના મિટિંગ, તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ, એસએમસીના અધિકારીઓના મિટિંગ, ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ, આરએનબી બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મિટિંગ રાખવામાં આવી હતી. આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે, જો જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એના ઓળખીએ છીએ, જેના હજારોની સંખ્યામાં લોકો રહે છે, લગભગ 15 જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે. અને આ સિવાય બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે, આપણા અલગ અલગ જગ્યાએ શેરી હોય કે સોસાયટીમાં હોય, જે હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય, એવા કુલ મળાઈને લગભગ જો 900 જેટલા બીજા ગરબાના આયોજન surat શહેરમાં થાય છે. જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, લેકિન આ બિના ટિકિટના હોય છે. આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો લગભગ 1000ના આસપાસ અમારા ગરબાના આયોજન surat શહેરમાં કરવામાં આવે છે. તો આજે જો સંકલનના મિટિંગ થઈ, એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં મા આદિશક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે, આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે, એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોને અવર જવર થાય, ગરબાના જગ્યા ઉપર ડોમના અંદર જો એ ત્યાં પણ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને, આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી.
સુરતમાં નવરાત્રી અને દશેરાને લઈને અસામાજિક તત્વો કોઈ કાંકરીચારો ન કરે અને શાંતિના માહોલમાં નવરાત્રી પર્વ ઉજવાય તે માટે surat પોલીસે એક્શન પ્લાન તૈયાર કરીને તેનો અમલ પણ શરૂ કરી દીધો છે.